મારી બેનપણી હે ને જલપા, એ આઈફોન લાવી હે, મારે લાવો હે.
તારું મોઢું જોયું હે?
મારું મોઢું તો આઈફોન 15 પ્રો જેવું હે.
પણ મગજ તો નોકિયા 3315 જેવું જ છે ને.
હું 2 વર્ષથી એક ને એક કપડાં પહેરું તોય મન થઈ રહે. એક તમે જો મન જાડી જાડી કરતા હોય હે.
તે જાડી તો તું થઈ જ જઈ હે, પણ એક વાત કે તે ચિયા કપડા પહેરીને ટ્રાય કર્યા?
આ સાલ જુઓ, હું 2 વર્ષથી એક ને એક પહેરું તોય મન થઈ રહે.
હેલા, માં અને પત્નીમાં શું ફરક?
એક બોલતા શીખવાડે અને બીજી ચૂપ રહેતા.
યાર પારુલ, હું ડિપ્રેશનમાં જઈ રહ્યો છું.
હારું, તમારે જ્યાં જવું હોય ત્યાં જજો, પણ હાજે વહેલા ઘરે આવતા રહેજો.
જેટલા કુંવારા રહ્યા ને એ બધાયને તાજમહેલ બનાવવો છે, પણ તકલીફ ઈ છે કે મુમતાજ મળતી નથી. અને પૈણેલા જેટલા રહ્યા એ બધાયને તાજમહેલ બનાવવો છે, પણ તકલીફ ઈ છે કે આ મુમતાજ મરતી નથી.
બધાના ઘરવાળા એની ઘરવાળીને કંઈ ને કંઈ ગિફ્ટ આપતા જ હોય, પણ મારો ઘરવાળો નકરું ભાષણ જ આપે.
સાંભળો, હવે નેક્સ્ટ ટાઈમ છે ને હું કોઈ પણ શોપિંગ કરવા જાઉં એટલે તમે મને સાથે જોઈએ, ઓકે?
હા, કોક સમજદાર વ્યક્તિ જોડે હોય તો સારું.
સમજદાર નહીં, કોઈક સામાન ઉપાડવા વાળો સાથે હોય ને તો સારું.
ઘરવાળીને ભલે તમારા કરતા મોંઘો ફોન લઈ દીધો હોય, પણ જ્યાં સુધી તમારા ફોનમાં ફાફા ન મારે ને ત્યાં સુધી એને હક ન થાય.
અરે એ તો મારી ફ્રેન્ડ છે ને મીના, એનો ફોન હતો એટલે બહુ વખતે વાતો થઈ.
મીનાનો હતો?
હા, કેમ તમારું છે?
એના લગ્ન થઈ ગયા?
ના.
થઈ શકે છે.
કઈ રીતે?
હું માની જઉં તો.
લટુડા વેડા બંધ કરો ને હવે.